અમે બધા છેલ્લે જે તે સમયથી હિરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતે અમે બધાય આ ગાડી ચલાવી છે અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં ભજવ્યા કંપનીવાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પાંચ એસોસિએશનના કાગળ છે અને અમે દસથી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણા થી પચાસ જણા અમે એસોસિયન અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છે અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બાજુ કંપની વાળા થોડીક પ્રોબ્લેમ છે કેમ કે એ લોકો અમને બાર અમારા નાના મોટા ભાડા બગાડે છે પ્લસ એના બહુ પ્રખ્યાત છે લેટી ડોન બે છે એક ફીમા મેડમ નામ તો મને યાદ નથી અત્યારે એ બે જણા ઉર્મિલા બેન કરી છે ત્યાં બામણપોર ગામમાં જઈએ છે અત્યાર સુધી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને તમારું હું ટોટલી વસ્તુ જોશે કરી દઈશ પણ એને અમારા કાગળિયામાં અમે અત્યાર સુધીમાં ચાલીસ થી પચાસ હજારનો મોબાઈલ અમે લઈ દીધો છે અને દર મહિને અમે દસ થી પંદર પંદર હજાર રૂપિયા વીસ હજાર આપતા અમારી પાસે ઓનલાઈન અમારી પાસે ગ્રુપ છે પણ હવે તે અમારે ધંધો જોયો અમારી પાસે ધંધો છે નહીં